રાજકારણમાં અંધશ્રદ્ધાને સ્થાન નથી, પણ ક્યારેક ઉમેદવારો અને રાજકીય પક્ષો કેટલીક માન્યતાઓ અને ટોટકા પર પણ વિશ્વાસ કરે છે. વલસાડના વાપીમાં ભાજપ દર ચૂંટણી વખતે એક ચોક્કસ જગ્યાએ વૈશાલી ચાર રસ્તા પર જ પોતાનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરે છે. ભાજપ આ કાર્યાલયને શુકનવંતુ કાર્યાલય માને છે. ભાજપના ઉમેદવાર ધવલ પટેલના પ્રચાર માટે વાપીમાં શુકનિયાળ નિવડતું ચૂંટણી કાર્યાલય શરૂ કર્યું છે.
આપણે જાણીએ જ છીએ કે આ મધ્યસ્થ કાર્યાલય વાપીમાં એ રીતે અમે એનું આયોજન કરીએ છીએ કે લોકો વાપીના મધ્યમાં રહીને લોકો આખા વાપીના સરાઉન્ડમાં આ પારડી વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય વાપી ખાતે બનાવેલું છે. એટલે પારડીના વિધાનસભામાં જેટલા બી અમારા મંડળ આવતા છે એનું મધ્યસ્થ કાર્યાલય છે. આ રીતે અમારું મધ્યસ્થ કાર્યાલય ચૂંટણી કાર્યાલયના હિસાબે એનું સુકનવંતુ અને ઉત્તરોત્તર દર વખતે જે અમને ભારતીય જનતા પાર્ટીને જે રીતે દર વર્ષે વિજય મળે છે અને વિજય ઉત્તરોત્તર દર વખતે જે અમને લીડ મળે છે એમ વધારો થતો જાય છે, એ માટે આ મધ્યસ્થ કાર્યાલય અમારા માટે સુકનવંતુ છે. અને આ વખતે બી મધ્યસ્થ કાર્યાલયનો એ જ જગ્યાએ અમે શુભારંભ કર્યો છે અને છેલ્લા દસ દિવસથી આ મધ્યસ્થ કાર્યાલયનું રોજિંદુ કામ, રોજે રોજ જે અમારા કાર્યક્રમ હોય, રોજે રોજ દરેક કાર્યકર્તાઓ ભેગા મળીને અને જે અમારું પારડી વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલય છે એમાં બેસીને અમે આયોજન કર્યું.
વલસાડ જિલ્લાનું ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ ચૂંટણી હોય, પણ અમારું આ જે વાપીનું મધ્યસ્થ કાર્યાલય વૈશાલી ચોકડી પાસેનું શુકનવંતુ છે. એ નગરપાલિકાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, નગરપાલિકાની અસ્તિત્વમાં આવ્યા પછી ઓગણીસો પંચાણુંમાં બે હજાર છમાં પહેલીવાર આ શુકનવંતા કાર્યાલયથી નગરપાલિકામાં અમને બહુમતી મળી હતી અને ત્યાર પછીની ચાર નગરપાલિકા, ચાર વિધાનસભા અને બે લોકસભાની ચૂંટણી અમે અહીંયાથી વિજય પ્રાપ્ત કરેલો છે. એમાં વિધાનસભાની ચૂંટણીઓ જે થઈ એમાં પહેલી વાર સાડત્રીસ હજાર, બીજી વાર અમે ત્રેપન હજાર અને ત્રીજી વાર અમે સત્તાણું હજાર પાંચસોની લીડથી જીત્યા હતા. એ જ લોકસભામાં બે હજાર ચૌદમાં અને બે હજાર ઓગણીસમાં બે હજાર બે લાખ પચીસ હજાર અને બીજી વખતે ત્રણ લાખ અઠ્ઠાવન હજારથી જીત્યા હતા. અને આ બે હજાર ચોવીસની ચૂંટણી અમે લોકોનું સમર્થન પૂરેપૂરું પ્રાપ્ત થઈ રહ્યું છે.